બતાવવાનું છે તમને હમારું ઘર, અમે ક્યાં રહી, કેમાં રહી, કેવામાં રહી, એ બધું બતાવવાનું છે. તો અત્યારે પહેલાં તો જોઈ લો અમારી બધી વાડી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં. આજ આપણે વિડીયોની શરૂઆત આપણે કરી પણ બહુ મોડી કરી. આજ કદાચ સાડા ચાર વાગી ગયા છે. તો અમે આજ આવેલા છીએ ખેતરમાં ખડ લેવા. જુઓ અમારા ખેતરમાં ખડ થઈ ગયું છે. આજ અમે આજ અમારે બતાવવાનું છે તમને હમારું ઘર, અમે ક્યાં રહી, કેમાં રહી, કેવામાં રહી, એ બધું બતાવવાનું છે. તો અત્યારે પહેલાં તો જોઈ લો અમારી બધી વાડી તમે. આ અમારી વાડી છે. આ તમે આમાં આવેલા છે ખડ લેવા. આ તમારી રજા છે એટલે અમે આવેલા છે ખડ લેવા.
યુટ્યુબ ફેમિલી, જો આજ વિડીયોની શરૂઆત તો એને કરી દીધી છે. આપણે શરૂઆત કરી નથી, કારણ કે આપણે તને ખેતરમાં આટા મારતા હતા, એને વિડીયોની શરૂઆત કરી કે લાવો કે હું શરૂઆત કરું, તે કરી દીધી ને. તો તમને બધાને એ તો ખબર પડી ગઈ છે શું બતાવવાનું છે. તો આ છે ને આપણું ઘરનું આખું એક્સપ્લોર કરી દેવાનું છે ને આખું ઘર તમને બતાવી દેવાનું છે. આ જો અત્યારમાં ખડ લેવા આવી ગઈ. હા,
આ ખડની ગાંહડી લેવા આવ્યા ભેંસ હાટું.
હમ એક ભેંસ છે કે નહીં, એક ભેંસ છે કે નહીં, એને હાટું ખડની ગાંઠી લેવા. હાલો તો ફટાફટ ગાંઠી લઈ જઈ ઘેરે ને તમને આખું ઘર બતાવું ને આખું બધું બતાવું. આજ નહીં બતાવું તો કાલ, ફક્ત આના વિડીયોમાં બધું બતાવી દેવાનું છે. તો હાલો બન્યા રહેજો.
જો સવારમાં તો પેલા આપણે રીંગણી વેચી હતી. જો અમારે રીંગણી હતી, આમાં બધે સોળા હતા પણ સોળા કાઢી નાખ્યા છે. તો ઢગલા કરી દીધા કાઢીને એક લેનમાં બધા એક દાવડામાં. પેલા તો આપણે રીંગણી નેદી નાખી. સવારમાં ટાઢો પોર હતો તો આજ બહુ તડકો હતો એટલે સવારમાં દસ વાગે એવા રીંગણી નેદી નાખી. એમાં ખડ થઈ ગયું, કૂતીને બૂતીને બહુ જ આમ. હવે રીંગણી હાવ સોખી થઈ ગઈ, પણ હજી પાંદડા વાળવાના બાકી રહી ગયા છે. એટલે પાંચ સુવળ છે આપણે રીંગણીની અહીંયા સુધી છે. એમાં સોળા હતા, સોળા આપણે બધા ખેંચી લીધા હતા. તો આપણે ખેતરમાં આટા મારતા મારતા આવ્યા તો ટમેટા, ઝીણા ટમેટા પાકી ગયા. તો દેખાય બહુ પાકી જાય, હેઠે પાકી જાય. ઝીણા ટમેટા પાકી ગયા, ખાટિયા ટમેટા કહેવાય એને, ઝીણા. તો આખી ટમેટી આવી ગઈ છે, કાસા છે હજી બે પાકી ગયા ને કોક કોક કાસા છે. તો હમણાં આપણે તોડવાના નહીં, પાકી જાય ત્યારે જ તોડવાના છે.
A few moments later.
તો ફેમિલી, જો બીજા દિવસની સવાર પડી ગઈ છે અને મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. કાલે આપણે કીધું હતું કે હાલો હોમ thor કરાવું, આપણે જો આખું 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 ઘર બતાવવાનું છે તમને. પણ જો અત્યારમાં આપણે આવી ગયા છીએ બધે સવાર સવારમાં. જો હર હર મહાદેવ, જો મહાદેવના દર્શન કરો અત્યારમાં. મહાદેવના તમને પહેલા દર્શન કરાવી પછી વિડીયોની સ્ટાર્ટિંગ કરી. જો હર હર મહાદેવ. જો અત્યારમાં જો કૂતરા કેટલા બેસી ગયા છે બધા સાંયે. બહાર તડકો છે ને એટલામાં બધે સાંયો છે. જો એટલામાં બધે કેવા બેઠા છે હુતા નિરાતે. જો મહાદેવના મસ્ત મજાના દર્શન થઈ જાય અત્યારમાં. નંદી મહારાજના દર્શન કર્યા. જો વાતાવરણ અત્યારમાં હાવ ચોખ્ખું છે.
આપણે છે ને આવ્યા હતા અત્યારે મહાદેવના દર્શન કરવા, તો કરી લીધા છે કમ્પ્લીટ ને હવે જવાનું છે ઘર બાજુ ને તમને છે ને આખા ઘરનું ટૂર કરાવવાનું છે. તો હાલો તમને અમે કેવી રીતે રહી કેવું નહીં એ બધું તમને બતાવવાનું છે. તો હાલો ફટાફટ જઈ ઘરે અને તમને બતાવું. અહીંયા તો બધા કૂતરા બેઠા ને માવો પકડે ને જો બધા ઊભા થઈ ગયા, એને એમ કે બિસ્કિટ દે છે, પણ આપણે કાંઈ બિસ્કિટ લાવ્યા નથી. આજ શું છે આપણે ખબર નહોતી કે એટલે બધા હશે ગલું તો બિસ્કિટ લેતા હોય તો લાવ્યા નથી, બધા તો વાટે.
I like to be educated.
તો ફેમિલી તો આપણે આવી ગયા છે દરિયે ઘરે ને હવે તમને બતાવવાનું છે આપણું મકાન. જો આપણે છે ને પહેલાં જૂનું મકાન હતું નથી શરૂઆત કરી. આ છે આપણું જૂનું મકાન. જો પહેલાં રહેતા ને એ ઘણા સમય પહેલાં રહેતા ને એવડું મકાન છે. ને અત્યારે જો આમાં છે ને નીરણને એવું બધું ભરવાનું શરૂ કરી દીધું, કારણ કે આ મકાન છે ને હવે અહીં રહેતા નથી, રહી છે આપણે આપણા નવા મકાનમાં. ને આ મકાન છે ને જૂનું છે પહેલાંનું, પહેલાં અમે નાના હતા ને એટલે આમાં રહેતા. અને વાહડા ને બાહડા બધું છે ને આ બધું નવું કરેલું છે, કારણ કે નીરણ ભરવા થાય ને નીરણને ભરણને ભેહું માટે પલ્લે નહીં ને એટલા માટે. જો આ મકાનનો દરવાજો છે, એટલે પહેલાં શું છે હાવ પાણાથી ગરગડીયા પાણા છે ને એવેથી સણેલું હતું. આ મકાન થતું છે ને મિત્રો બહુ ઝાઝુ આપણા સપના હળકાયેલા છે, કારણ કે આપણે નાના હતા ને આખું નાનપણ આમાં ને આમાં જ આપણે ગુજાર્યું ને એનું આપણે છે ને બહુ પહેલાં અહીંયા રહેલા છીએ, ઘણો સમય પહેલાં, કારણ કે નાના હતા ત્યાંથી મોટા છે ને ત્યાં જ્યાં આપણે અહીંયા રહેલા છીએ. નવા મકાન તો આપણે છે ને બે પાંચ વર્ષ પહેલાં જ જૂના મકાન હોય ને એને આપણી યાદો તો ઘણી સંકળાયેલી હોય. તો ચાલો અંદરથી તમને બતાવું અંદર શું શું છે. અત્યારે તો શું છે આ સ્ટોરેજ રૂમ કરી નાખ્યો, જો આમાં અંધારું છે, લાઇટ કરવી પડશે પહેલાં. પહેલાંનું મકાન છે ને પહેલાં છે ને આવું હતું નળિયાવાળું, નાની એમથી રૂમ હતી એક ચાર બાય ચાર બાયની ઓરડી હતી, જો છે ને નાની એમથી ઓરડી. અત્યારે તો શું છે આમાં બધો સ્ટોરેજ રૂમ કરી નાખ્યો, બીજું કંઈ ઉપયોગ કરતા નથી. ને આ જો મારા મમ્મીને આણામાં આવેલી પેટી છે, ઘણો સમય પહેલાં છે ને પહેલાં પેટી દેતા આણામાં, ત્યાં પેટી છે ઢાકેલી કમ્પ્લીટ, એને કાંઈ થયું નથી, જો અહીં ફેરવી નથી મેં ઓલા ઘરે ના એને અહીંયા પડી છે. ને આ બધું સ્ટોરેજ છે. ને આ જો ભરત, પહેલાં જમાનાનું ભરત, જૂના જમાનામાં છે ને આવું ભરત કામ થતું. એ બધી વસ્તુ અહીંયા બધી પડી છે જૂની. જો નળિયા બળિયાનું તો રિપેર કરે વાહણાને એવું, કારણ કે બધું તૂટી ગયું હતું હવે. તો આપણું હતું જૂનું મકાન, તો હવે હાલો આપણે નવા મકાન જઈ ને તમને નવું મકાન બતાવું કેવું છે. તો હાલો જઈએ નવા મકાન. તો ફેમિલી તો આપણે આ ઘરે આવી ગયા છીએ. આ ઘરની જો આ ઘર કંઈક આવું છે, બે રૂમો છે, બે બેમાં એક એક રૂમ છે. ચાલો રૂમની અંદર જઈને તમને બતાવું. આવું કંઈક ઘર છે, બે નળિયાવાળું મકાન છે, આગળ પતરા છે. ચાલો અંદર જઈને બતાવું. તો ફેમિલી તો આપણે આવી ગયા છીએ ઘરની અંદર. જો તમને ઘરમાં બતાવું, પહેલાં પંખો બંધ કરી દો, નકર એનો અવાજ આવશે. પંખો બંધ કરી દો. જો આવો કંઈક મકાન છે નળિયાવાળું, એક કબાટ છે, ફ્રીજ છે, ટીવી છે, અહીંયા બોડિયા છે, એક મોટું ટીંગા, અહીંયા ઘડિયાળ છે, અહીંયા એક બોર્ડ છે. નકરા બોર્ડ જ છે, એક અહીંયા બોર્ડ છે, એક અહીંયા બોર્ડ છે, એક અહીંયા બોર્ડ છે, એટલા બોર્ડ છે ને આ રૂમ છે.
એક અહીંયા પંખો છે, ગ્લેપ છે, એટલું છે આ રૂમમાં, ને એક સેટી છે બસ. તો આવી રીતે છે મકાન. અહીંયા એક આ રૂમ છે પેલી, એમાં તો ઘંટીનો સામાન ને એવું બધું મૂકેલું છે. સ્પેશિયલ કાંઈ નહીં, ઘંટી મૂકવા માટે આ રૂમ બનાવેલો છે. રૂમ ઘંટીમાં બનાવેલો છે. ઓલું રસોડું છે આપણું, રસોડા વિભાગ. અહીંયા એક ચૂલો છે, આ ગેસનો ચૂલો છે, બસ છે, અહીંયા ઘોડો છે બસ, ને ગેસનો બાટલો છે. આવી રીતે છે. ફેમિલી, તો તમને આખું ઘર બતાવી દીધું. જો અહીંથી તમને બતાવી દઉં આ આખું ઘર. આ તો રાંધવાની શરૂઆત જો અહીંયા કરી દીધી. રોટલા બનાવે છે.
આપણું હરતું ફરતું રસોડું, હરતું ફરતું રસોડું.
હે રોડામાં તને ગરમી થાય ને તી
અહીંયા ક્યાં પવન આવે ઠંડો ઠંડો.
અહીંયા રાંધવાનું શરૂ કરી, રોટલા બનાવે છે. વર્ષે તો બંધ લેસન કરે. હમ હાલો, રંધાઈ ગયું કે ભાજી?
હા, હાલો હવે રંધાઈ.
તો તો અત્યારમાં છા આવી ગઈ છે. તો હાલો પહેલી આ જોવે હમું જો.
સા મારે ને પીવું ને પીતી હો સા, આપણે ને પીતા.
હે ચાલો આપણે ચા પી લઈએ. તો ચા આવી ગઈ છે મસ્ત. તો તો મિત્રો, આખા ઘરનું તમને ઇન્ટ્રોડક્શન આપી દીધું, આખા ઘરનું લોકેશન તમને, હું કે લોકેશન તો નહીં પણ આખા ઘર તમને બધા બતાવી દીધા અમે કેવું રહી કેવું નહીં. આ તો હું છે કે મિડલ ફેમિલીના છે બધાને એવું રીતે રહી કે બહુ ધરાબાવાળાને એવા મકાન નથી. જો અત્યારે હવે કેટલા વાગી ગયા? સાડા સો થઈ ગયા ને બેસી ગયા બધા જમવા અત્યારે. જો હા ભાઈ, જો નિશાળ આવીને જમવા બેસી ગયા. અમારે જો કાઉબેન મહેમાન આવી ગયેલા છે. અહીં જો પાણામાં દે છે, દાળ ભાત દે છે જમવામાં છે.
દાળ ભાત.
દાળ ભાત જુઓ, દાળ ભાત છે, સોળાનું શાક, દૂધ ને રોટલા. જો આ બધા બે જાય જમવા. ચાલો ફટાફટ જમી લઈને હવે આપણે બ્લોગને પૂરો કરી દેવાનો છે, બ્લોગ થઈ જશે લાંબો. પસંદ આવ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance.